તો ઉકળતી દાળમાં ઢોકળી એડ થવા માંડી, જુઓ. અને આ લીમડો ને એવું, લીમડો ને એવું ને હવે જોકો વઘાર. લે, બહુ છમારું. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે સાંજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. નીતિનભાઈ ઘડિયાળમાં બતાવી દઉં કેટલા વાગી ગયા. 7:55 એટલે આ 6:55 એટલે 7 વાગવા આવ્યા છે. નીતિનભાઈ ફોન છે, એમાં ગીત વાગતા હતા. દાળ ઢોકળી બનવાની છે ઘરે, દાળ ઢોકળી. મમ્મી આજ શુક્રવારે બપોર પછી ઘરે હતા કે નહીં? જો જય માતાજી કહી દીધું. આમાં દાળ, આમાં ભાત, એટલે હજી આમાં લોટ બાંધવાનો કા, એટલે દાળ ઢોકળી થઈ જાય મસ્ત. જે જો ભાત ઉકળે છે. હું આ બાજુ દીવાબત્તી કરી લઉં તો આ બાજુ છે ને લોટ બંધાઈ જાય, પછી કટિંગ કરવાની છે ઢોકળી. તો મમ્મીએ લોટ તો દાળ ઢોકળી એટલે ઢોકળીનો લોટ બાંધી નાખ્યો છે. હવે મમ્મી આમ રોટલી છે વણવા માંડશે અને આપણે જો અહીં કટિંગ કરવા બેહાડી દીધા છે. તો હું કટિંગ કરવા માંડું, પછી વઘાર થઈ જાય ને દાળ ઢોકળીનો, એમાં ઢોકળી ઉમેરવાની રે. તો રોટલી તો મસ્ત બની ગઈ. હવે આને કટિંગ કરી નાખી. આમ આમ ઓરસ ચોરસ કરું કે ઓલી ડિઝાઇન વાળી?
નહીં, લાંબી લાંબી જ કરી નાખ, મોટી મોટી.
એવું?
હા, બહુ નાના નાના કટકા નો કરતા.
હા, નહીંતર પછી બેકાર થઈ જાય. કમ્પ્લેટ લ્યો, રેડી. હવે આમ ફેરવી નાખો, પછી પાછું કટ કરી નાખો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
તો તેલ તો મસ્ત ગરમ થવા મૂકી દીધું છે. હવે એમાં ઝોકો લગાવવાનો છે. પણ ઝોકો પેલા શું કહેવાય, લીલા મરચાં, લીમડો, રાઈ અને જીરું, હિંગ ને એવું બધું નાખી. તો હવે ધીમે ધીમે શરૂઆત. સૌપ્રથમ રાઈ.
રાઈ
તો રાઈ મસ્ત એડ થઈ ગઈ. હા, રાઈ તો હે કે નથી?
હજી નથી.
તેલ ન થાય. હા, હવે ફૂટી. હવે ત્રીજી વખતમાં, ત્રીજી વખત રાઈ. ઓ પૈસા, ઓ પૈસા, मेरे को छेटा रहना पड़ेगा, वरना एक आधी बूंद आएगी ना છાંટા.
ઉઠશે જ તે રાઈ.
ઉઠશે ને એટલે આખા હારા દુર્ઘટના કરતા મોડું હાર. તો કેટલું ઉડે છે છાંટા.
જીરું અને ત્યારબાદ હિંગ અને આ લીમડો ને એવું, લીમડો ને એવું ને હવે જોકો વઘાર લે. બહુ છમારું વડું ન થયું, કારણ કે બહુ તેલ ખોલતું નતું ને એટલે
ગેસ ધીરો કરી નાખ્યો તો તેલ ચડતું નતું ને, ગેસ ધીમો.
એવું હતું. ધીમો કરી નાખ્યો તો ફર્સ્ટ ક્લાસ વઘાર લાગી ગયો છે. અને દાળ ઢોકળી, હવે ઢોકળી જો અહીંયા બધી કટિંગ કરીને રાખી દીધી છે, એડ કરવાની બાકી છે આમાં. હવે બધી દાળ એડ થઈ જાય. તો ઉકળતી દાળમાં ઢોકળી એડ થવા માંડી. જુઓ, હવે હું ને મારા મમ્મી આ એડ કરી દેવી. શૂટ કરવાવાળા નીતિનભાઈ તો હજી ગેરેજ જશે, નહીંતર તો બતાવે. હવે ડાયરેક્ટ બની જાય ને પછી ડાયરેક્ટ વાત. તો 2થી 3 મિનિટમાં બધી ઢોકળી એડ કરી દીધી. જો, ખાલી ખપ કરી નાખ્યો બધું. અને જો બની જાય મસ્ત દાળ ઢોકળી. અને ઘણાય ગોળ પણ નાખે દાળ ઢોકળીમાં, ગળી કરે એમ ખાંડ કે ગોળ નાખીને, પણ અમે ગોળ કે એવું કાંઈ નાખતા નથી. અમુકની તીખી કરીશું. હા, મરચું નાખીને અમે તો તીખી કરવી મસ્ત દાળ ઢોકળી, ગુજરાતી દાળ ઢોકળી.
One day later.
તો સવારનો તો બ્લોગ કન્ટિન્યુ કરવાનો સમય નહોતો મળ્યો, એટલે અત્યારે કરું છું. ને બસમાં બેસી ગયા છીએ અને અમે જવી છીએ સાળંગપુર. તો સાળંગપુર તમે જોયું, આમ બસમાં જતા હતા, પણ ફોર વ્હીલમાં કેમ આવી જાય હું તમને કહી દઉં કે અમારા જે કંડક્ટર હતા બસના, એમની ટિકિટ કાપવાનું જે મશીન હોય એ ખરાબ થઈ ગયું હતું, તો અમને બધા નેટે ઉતારી દીધા. પછી અમને આ ભાઈ મળ્યા તો અમે પછી ફોર વ્હીલમાં બેસી ગયા. 20-20 રૂપિયામાં સાળંગપુર. દાદાની કૃપા કહેવાય કે અમને તરત વાહન મળી ગયું, એ પાછી ફોર વ્હીલ મળી એમ. તો સાળંગપુર તો મસ્ત ભોગી ગયા અને દર્શન બંધ છે અત્યારે, તો મેં છે ને પ્રસાદી લઈ લેવી પહેલાં.
2,000 years later.
તો પ્રસાદી લઈને તો ભોજનાલયમાંથી પાછા વહી આવ્યા છીએ અને હવે જવું છે આમ સ્વામિનારાયણ મંદિર બાજુ, અને અહીંયા હમણાં આવીને દર્શન કરી લેશું. અને એ બાજુ આટો મારતા એવી લાઇટિંગ આ વખતે ઓછું છે. તો આ મંદિરે પણ પોગી ગયા છીએ અને જોવો સ્વામિનારાયણ મંદિર પણ લાઇટિંગ એ જોરદાર છે મસ્ત, તો તમે જોઈ શકો છો. હનુમાનજી મંદિરે લાઇટિંગ મસ્ત હોય છે, પણ આજ તો નહીં ખબર નહીં ગમે એમ હોય, નહીંતર ન્યાય તે મસ્ત લાઇનિંગવાળું હોય છે. અહીંયા જો આ છે પ્રમુખ સ્વામી મહારાજનું સમાધિ સ્થળ.
તો પછી કાલે તો અમે સાળંગપુર જઈને વૈયા આવ્યા હતા ને આજે પાછી હાંજ પડી ગઈ છે. જો બીજો દિવસ ચાલુ થઈ જશે. સવારનો બ્લોગ કન્ટિન્યુ નતો કર્યો. અત્યારે જો પાછું રંધાવા માંડ્યું. દાળ ઢોકળી બની હતી હોતન એ કાલને ની પરમ દિવસે શરૂઆત કરી હતી બ્લોગની. આજને એન્ડ થઈ જાય લગભગ. દીવાબત્તી થઈ ગયા છે અને રસોઈ થાય છે ટૂંકમાં. જય માતાજી કહી દીધું. અને અહીંયા ગુવાર બટેકાનું શાક નથી, ખીચડી છે ને, ગુવાર બટેકાનું શાક આમાં અને રોટલી બને છે. તો બધાય જમવા તો મસ્ત બેહી ગયા છે. જો નીતિનભાઈ એમનો નવો ફોન ઘુમાડે છે અને અહીંયા મમ્મી ખીચડી ચોરે છે અમાર સાટું. પછી આ બપોરનું શાક છે રીંગણા બટેકાનું, પછી આ ગુવાર બટેકામાંથી એક બટેકું લીધેલું છે, સંભારો છે બપોરનો, રોટલી છે, છાશ બાકી છે, પછી આ બાજુ કાકડી છે, પછી આ બાજુ લીલા મરચાં તળેલા છે. ખાઈ લેવી બધાય છાશ ને એવું. તો કાલ સાંજનો તો બ્લોગ અત્યારે કન્ટિન્યુ કર્યો અને બ્લોગને એન્ડ હવે જ કરવાનો છે. 4 વાગી જશે અત્યારના અને નાહી લીધું છે. શું થાય છે લેંગ્વેજને, નાહી લીધું છે મસ્ત. અને રસ્તે બાઇક આવ્યા રાખે છે ભાઈ. અને જન્માષ્ટમી વખતના હું એમ કહેતો હતો કે જન્માષ્ટમી વખતના અમારા કારખાના એટલે અમે જે કામ કર્યું એ શૂટિંગનું જે તમને દેખાતું હશે અત્યારના, એ કામ હજી અમારે ચાલુ નથી થયું. અમારા કારખાના ચાલુ જ નથી થયા, તો હજી અમે ઘરે ને ઘરે છીએ. અને ઘરે હોય ને તો એમ થાય કામે જવું સારું, કામે હોય તો એમ થાય ઘરે હોય તો સારું વીડિયો બનાવવા થાય. તો વીડિયો કાંઈ એટલા બનતા નથી. અમે 3-4 દિવસનો બ્લોગ એક જ, એટલે 3-4 દિવસનો એક જ બ્લોગમાં શૂટિંગ કરેલું છે, બોલો. અને કોઈ પણ જાતનું મેનેજમેન્ટ, અત્યારે 4 વાગે નાહ્યો, નહીંતર તો સવારના 8 વાગે એમ નાહી લીધું હોય, બોલો. અને પૂજા પાઠ કરીને કમ્પ્લીટ હોય ને બદલે કાંઈ થતું નથી. તો અત્યારે તો હવે બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.